સંખેડા નગરમાં ધનતેરસે સોના ચાંદીની ખરીદી માટે ભારે ભીડ જામી હતી. સંખેડા નગરમાં ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદી માટે ભારે ભીડ આશ્રય જ્વેલર્સની દુકાને જામી હતી. ધનતેરસ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં આવેલ આશ્રય જ્વેલર્સ ખાતે સોના ચાંદી દાગીનાની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં ગ્રાહકો ઉમટી પડ્યા હતા. ધનતેરસે લક્ષ્મીજીનું પૂજન તથા સોના ચાંદીના દાગીના ખરીદી કરવાનું અનેરું મહત્વ હોય છે, સાથે જ તે ફળદાયી નીવડે છે. ત્યારે ધનતેરસ નિમિત્તે સંખેડામાં આવેલ આશ્રય જ્વેલર્સના શોરૂમમાં સોના ચાંદીના દાગીનાની અનેક ચીજવસ્તુઓની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી હતી. આશ્રય જ્વેલર્સ સંચાલકે જણાવ્યું હતું કે સોના ચાંદીની વસ્તુ ખરીદી કરવા સવારથી ગ્રાહકો ઉમટી પડ્યા હતા. આ ધનતેરસના દિવસે સોનાના ઘરેણાં પર આશ્રય જ્વેલર્સ મોટી ડિસ્કાઉન્ટ ઓફર રાખવામાં આવી હતી. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
ધનતેરસના પર્વ નિમિત્તે સોનું અને ચાંદી ખરીદવાનું શુભ મુહૂર્તમાં શુકન ગણાય છે. લોકો ભાવ ઘણો બધો વધેલો હોવા છતાં બી નાનામાં નાની ઓછું પોતાના બજેટ પ્રમાણે સોના ચાંદીની ખરીદી કરેલી છે આશ્રય જ્વેલર્સમાંથી. આપણા તો આ સ્કીમ જાહેર કરવામાં આવે છે ધનતેરસના દિવસે, જેના હિસાબે લોકો નાની મોટી ખરીદી કરી અને પોતાનું સુકનનું સોનું ખરીદે છે. એ જ આશ્રય જ્વેલર્સ સંખેડા.